પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કામલપુર ગામ ખાતે જિલ્લા લોકસભાના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીનું પક્ષના કાર્યકર્તાઓ સાથે ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તો ભાજપ સાંસદ ઉમેદવાર ભરતસિંહ ડાભીને ભવ્ય લીડ સાથે વિજયી બનાવવા સમગ્ર કામલપુર ગ્રામજનો સાથે કામલપુર અને ધરવડી શક્તિ કેન્દ્રમાં આવતા આજુબાજુના ગ્રામજનો દ્વારા ખાતરી આપવામાં આવી હતી. આ સ્વાગત કાર્યક્રમ દરમિયાન જય શ્રી રામ અને ભારત માતા કી જયના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય સહિત સાથે આવેલ મહેમાનોનું પણ પક્ષના કાર્યકર્તાઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભરતસિંહ ડાભી સાથે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ભાજપા તાલુકા સંગઠનના હોદ્દેદારો જોડાયા હતા. આ પ્રસંગે રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ લખધીરભાઈ ચૌધરી, કિસાન મોરચાના ભીખુભા સોઢા, દેવજીભાઈ ડોક્ટર, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર અને જિલ્લા પંચાયતના શાસક પક્ષના નેતા ભરતભાઈ ચૌધરી, ચૌધરી સમાજના મંત્રી નવીનભાઈ પટેલ, તાલુકા પંચાયત સદસ્ય ગોવિંદભાઈ ચૌધરી, અજીતસિંહ બાપુ, ભાવાજી ઠાકોર, બનાસ બેંકના ડિરેક્ટર કેશુભા કરશનભાઈ ચૌધરી, ગામના સરપંચ શ્રી રમેશભાઈ, બાદલપુરા ગામના સરપંચ શ્રી મુકેશભાઈ સોલંકી, વડનગરના સરપંચ શ્રી રમેશભાઈ ચૌધરી અને મગાપુરા ગામના આગેવાન ભગવાનભાઈ ચૌધરી, બાદરપુરા ગામના પક્ષ કાર્યકર્તા વિનુભાઈ પટેલ અને હેમચંદજી ઠાકોર તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. લોકસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારને જંગી બહુમતીથી વિજય બનાવવા અપીલ કરવામાં આવી હતી. ત્યારે આજુબાજુના બાદરપુરા, મગાપુર અને રામનગર, ધરવડી, જેતલપુરા અને વડનગરના લોકો દ્વારા વધુમાં વધુ લીડ આપવાની ખાતરી આપવામાં આવી હતી. દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.